આવો બેટા વાડી ના વડે. કાકા રે, કાકા રે, હે બોલાવે બેટા મારા આવજે રે.
આજે કાકા રે બોલાવે એનો બેટો આવ્યો રે. આવ્યો વાડીના વડે હેઠ કાકા રે બોલાવે એનો બેટો આવ્યો રે. હું અહીંયા બોલાવ્યો મને?
હા,
અહીંયા હું બોલાવ્યો?
ગુમલા વગડાવા, શું કહેવાય વગડાવા? અહીંયા તને એમ બોલે હો ત્યાં બાકી એમ ફર્નિચર કર્યું.
મેં તો કર્યું પણ તમને નથી કર્યું.
કેમ?
આ ગળામાં સુંદડી કેડે
બધું કહેવાનું, સુંદડીનું નહીં કહેવાનું.
કેમ નહીં કહેવાનું?
તાર કાકીની યાદી છે.
આ કેડે છે ઈ, આ કેડે છે ઈ.
હે, આ કેડે બાંધી એ સાલું રિક્ષામાં ખેંચેલી છે.
હા, તો મારે ખેંચવી હોય તો
તારે ખેંચવી હોય તો મોટો બમ્પ આવે અહીંયા ઊભો રહેજે.
પણ ત્યાં નો અંબાય ને મારાથી,
હા, તો રિક્ષા તારથી અંબાય ને, નગર ક્યાં આમાં પાટિયું અંબાય એમ છે.
પણ નો તોય નો અંબાય. એ તો ઠીક, પણ આ ધોતી તમને કોની પહેરી?
તો બધું લુગડાનું હું ના પૂછસ?
પણ કયું ના મારા આપા ગોતે?
ત્યાં ધોતી તાર બાપાની છે?
હા, એ કયું ના ગોતે?
એ તારી વાત હાચી છે. મેં કીધું આ ટૂંકી કેમ થાય? એ છે ને તો તારી માને કહેવાય હવ હવ ની દોરીએ લુગડા હુકવે.
પણ અમારી દોરી જ હોય.
એટલે મારા ધોતિયા જ્યાં હોય ત્યાં વાડમાં હુકી હુકીને ફાડી નાખ્યા.
પણ પૂછી લ્યો ને મારા ભાઈને, મોટા ભાઈ છે.
આ તારો ભાઈ છે?
હા, એ મારો મોટો ભાઈ છે.
આ તારી માને તો તું એક હતો ને બીજો ક્યાંથી આવ્યો?
આ આણાને હારે આવ્યો તો એ છે.
ઠેક, આ 108 વાળો છે મારો દીકરો.
હા, 108.
એટલે તને આ વાવણીનું ટાણું છે, તને ખબર ન પડે કે કાકા વહેલા 6 વાગ્યાના હાથી લઈને વૈયા ગયા?
હું નહીં કામ કરું કઈ, મારે છે એક વાંધો બાયુનું.
તારે હું લેવા નહીં કે તારે હેનો વાંધો છે? ઈ હું બાયું
બાયુ એટલે ઈવડાય.
તને ઈ બધું ફાવે?
તે તમને નથી ફાવતું?
મારે કઈ સેજ ફાવે?
તે મારા આપણને બોલાવો એટલે તમારું થઈ જાય.
હા, મારું તમે આવ્યા પછી હવે થઈ જ જાહે. મારું નકરે આમાંય ચૈતર મહિને પ્રાસી થવાનું જ છે.
હા, એનું નહીં, મારું.
આને આ બધા વહુ વાળા જ ભેગા ગયા.
મારે મૂછું ઉગી ગઈ.
હે, હજી સંડાસ જાય તો ડબલું લઈને માં વાહે આવે અને વહુ વાળી નો થાય.
હા,
રોતેલના રોમાં તને લાવી દેવું, એ બધું તારી માને કહેવાય તારે.
એને પેલા મારી.
લે, હજી આ મારું કઈ ઠેકાણું નથી ને છોકરા ઘરમાં ઓ ઓ કરે તો મારે શું લાઈન લેવી? આમ જો, ઈ તારા બાપાને વાત કરાય અને એને વહુ નો કહેવાય, એ ટોયલના પેટના,
તો એને શું કહેવાય?
એને વહુ નો કહેવાય, એને ઈવડાઈ નો કહેવાય, એને ઘરવાળી નો કહેવાય, એને રહોડામાં જઈને માં કહેવાય.
તો કેવું હું? તો પણ કેવું હું? તમારે શું કેવું? એમ ન કહેવાય ને કે છૂટી હાણસી આવે.
સવારમાં તાર મમ્મી રોટલી બનાવતા હતા, હું બારીએથી ડોકા કાઢતો હતો. હે, તાર બાપા કે માં સા થઈ ગયો.
એમ નહીં કીધું હોય, ભૂરાની માં સા થઈ ગયો એમ કીધું
આ એમ જ કીધું, કીધા ભેગી છૂટી હાંડસી આવી, હું સટકી ગયો ને તાર બાપા આવી ગયા.
હોય. બોલાવો.
વાહ છોકરા વાહ.
તમારે કેટલા છે હે કાકા?
હે,
અમે તો અમારા બાપાને બે છે, તમારે કેટલા છે?
તમને ખબર નહીં હોય, તમે બધા મારા જ છો ને.
મને નથી ખબર.
આ તો હું તારી માને બોલાવું. હે આરાધ નાનો ભાઈ હે બોલાવે મોટા ભાઈ આવજો રે. હે આવો વીરા વાણી ના વળે નાનો ભાઈ, નાનો ભાઈ હે બોલાવે મોટા ભાઈ આવજો રે.
હે આજ નાના ભાઈ એ બોલાવે મોટા ભાઈ આવ્યા રે. હે આવ્યા વીરા વાળી ના વળે નાના ભાઈ, ઓ નાના ભાઈ એ બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
હું લા તમને બોલ્યો મને તૈણે કાકા દીકરાએ
જય વાસડા દાદા.
વાસડા દાદા જેવો લાગુ.
સાફોન બાફોન વાસડા દાદા જેવો વાળીને આવ્યો હતી.
તારે જેમ થોડું હોય એમ નીકળી જવાનું હોય. લુગડા મારા પહેરીને હું ન્યા કઈ ન ગોતું, મને કોઈના લુગડા થાય નહીં.
એટલે આ બધા લુગડા હાટુ હું ના બાંધો?
એટલે મારા લુગડા
પણ તો તારી બાયડીને કહેવાય ને હો હો ની દોરીએ હુકવે.
કેમ તારી દોરી હતા મારા લુગડા?
તે હું એમને મારા હાથમાં આવ્યા.
જાઓ એના પહેરીને જાઓ, ખબર નથી પડતી તને?
જાઓ અહીંયા રેઠા મૂકી દે, તને ખબર નથી પડતી?
વાંધો નહીં, ભલે પહેરી.
આ તો હજી તને કીધું રેઠી નહીં મૂકતો.
હું
ધોતી
નકર
નકર હું ઉપાડ લે.
વાંધો નહીં, ભલે પહેરીને આવ્યો. હું વાત નો વાંધો છે કેવો હવે?
કજો.
જે વાત નો વાંધો હોય કયો.
હે આપા, આ મારો
હા
હે
નાનો ભાઈ છે કે મોટો છે?
હા હા,
મોટા ભાઈ, મને એક શંકા પડે.
હું તને શંકા પડે
આ બે છોકરા તમારા છે?
તો કોઈ પાડોશી ના છે
પાડોશીના છે, સરપંચના છે, એમ હું નથી કેતો.
તો કેમ કેસ?
હું તમને એમ કહું, તમે એટલા લાંબા, હું એટલો લાંબો, ના બાઠિયા કેમ?
દાદા માથે પડ્યા.
આપણા દાદા એવડા જ હતા.
હાચી વાત છે. This is my Bathiya family.
હા એમ હું વાત નો વાંધો છે? આ તો ઉથમી સવણી પહેરીને આવ્યો કે હું એક તો?
હે મોટા ભાઈ, એ તો બધું ઠીક છે.
હા,
તમારે દાઢી નહીં, મારે નહીં, આને નહીં, અને આ કેમ દાઢી હોતો એટલો એવો છે? તો
અમુક ને માણસ ખોરાક હોય એવો.
ખોરાક હોય કે વરા ન થાંભી ગયા ને
નહીં નહીં, વરા થોડા આવી જાય ભલા હમણાં. એ તો નાનો છોકરો છે.
મને તો એમ લાગે હે
હા, દાદા નથી. સાના મોનો બે દાદા છે.
દાદા જેવું જ લાગે.
દાદા જવા પછી મોટા છોકરા થાય એટલે નો થઈ જાય
છોકરા બાકડા, બાકી આપડા એમ હો.
કેમ?
લાવાઈ ગયો તમે
છોકરા તો હોય જ ને.
તો
જે વાત નો વાંધો હોય કેવાય છોકરા માથે ઢોળમાં જરીએ.
એને હું વાંધો છે એમ?
હા,
એને મારે વાંધો છે, ઈવડો ઈ જ વાંધો છે.
તારે તો બાજુનો વાંધો છે,
એને હું ગધેડીનો છે?
તમારે બે ને વાંધો છે એમ ને?
અમારે ત્રણેયને એક જ વાંધો છે, તારે શું કરવાનું છે?
તારે વાંધો છે.
અને જો આ હોત આગળી બાયડી હાટું રડતો તો
રોવે છોકરો જવાનો હોય તો.
હું રોવે? હા, ને છોકરો રોવે, હાસી વાત છે.
આ વાત છે ને કેમ
તારી વખતે તો ને તું નતો રોતો.
એવું બધું હેલા કરે આપણે કેવા ન હોય માણા વસાળે
માણા વતાડે જ કહેવાનું હોય તો જ માણાને ખબર પડે કે આ રોતો તો.
એવું છે એમ ને?
હા હા,
આમ જો આ વાત છે ને, તાર ભાભીને મારે પૂછવું પડે બધું.
એટલે આપણે ચાર સહી કાપી નથી, એમાં બાયડીને શું પૂછવાનું હોય?
એટલે ભાઈ આ આણા વાળવાની વાત આવે એટલે પૂછવી પડે.
કેમ?
એમને એટલે તને તારી બાયડી હારતી નથી.
એ તમે બાતોમાં ન કરું ભમ સકડી કરી.
ગમ લે
સાંભળે જ ને, બાત તો નહીં તો હવે.
એટલે ભમ સકડી તું આવ્યા પછીની શરૂ જ છે.
આમ હું તને કહું, આ બે ને છે ને ઘેર મોકલી દે, આપણે છે ને વાય આવીએ પેલા.
હા, એટલે એમ ના તું ગમે કામ બાયડીને પૂછી પૂછીને કરસ, હારતી નથી.
એટલે આપણા હાર આવીને એવડે મોટા છોકરા થઈ ગયા, વાતો કરસતી
આ તો નો હારતી હોય તો કાઢી મૂક.
કેમ?
<laughs> થઈ જા મારી જેમ નવર્યો.
હા, એ વાત હાચી. આ તમને ઘડીને ખવડાવશે કોણ?
તું એટલે ગમે વાતમાં, નાની એવી વાતમાં કે મારે બાઈને પૂછવું પડે.
આ નાની એવી વાત છે,
આણાની વાત છે તો બાઈને હું પૂછવાનું હોય? આપણે આપણા વ્યવહારને પૂછવા જવાનું હોય, બાયડી પૂછવા જાય.
પૂછવું પડે.
સાચી વાત છે. આમ તો બાઈ પૂછવા જાય તો જ વ્યવહાર આ પાડે એમ છે.
કેમ?
વ્યવહાર એવા રે ને આપણા ખીજનું ઝાડું.
તો પછી એટલે અમુક વાત પૂછવું પડે, ઘરેણા લાવવા પડે, એવી બધી વસ્તુ લાવવાની હોય એટલે પૂછવાનું હોય.
એટલે તાર બાઈને તારે પૂછવું જ પડે.
હા, બાઈને પૂછવું પડે ભલામણા, તને ન ખબર હોય, તારે નથી એટલે તને નથી ખબર.
સાચી વાત છે, તારે બાયડીને પૂછવું જ પડે, નકર તારી માં વહી જાય.
કેમ? આ છોકરાની માં કે એમ કહું,
હા, એને હવારમાં થાય, બપોર પછી તારે થાય.
બોલવામાં સભ્યતા રાખ એમ કહું.
એમને એને માં થાય તારે શું થાય?
મારે ઈવડાઈ તો મારો બધું મને પૂછે તી,
હે, એટલે પૂછવું પડે, મારે શીખવું ન પડે.
તારે હું શીખવાનું હોય?
એટલે એને માં થાય તો તારે ઈવડે થાય.
હા હા, ભાભી માં
હા હા, તો મારે શું થાય? ઓહો, ભાભી માં થાય.
તો
સારું થયું તે વેલાર કીધું તી, નકર મારે એમ કે તાર થાય, મારે થાય.
કેમ? તારે આટો જ નથી પેલા મગજનો. આમ જો હવે છે ને, તમે બે ઘેર જાઓ, આપણે બે છે ને વાવણી વાય આવી.
એમ કરવું.
હા,
હા તો દવે ઘર ભેગી ના થાવ અને હારા બહાર ઘેર જાતા નહીં, નકર ઓલા તમારી માને મોકલશે નહીં.
હે જર મર જર મર
મર મેહુલો વરસે વિસાનમાં વીજળી થાય રે.
વાવણી
વાવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી વાવા હાલ્યા રે.
યો.
સમાતે મળ્યા અજમલ રાજા, ચોકાના યવળા થાય રે.